lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ગણેશનું પૂજન ચાલી રહ્યું છે. ગણેશના ઉત્સવને આપને બહુ જ આનંદથી, પ્રેમથી, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. તો આપણા દરેક દુઃખના નિવારણ માટે આપણે ગણેશજીને યાદ કરીએ છીએ, એના આશીર્વાદ માંગીએ છીએ. તો આ આશીર્વાદ આપણને ફળે અને એમાંથી આપણે આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્યનો ઉમેરો કરી શકીએ એવા ઉપાયો આપણે જાણવા જોઈએ. તો મિત્રો, આજે છે ને હું તમને છ ઉપાય બતાવું છું જે ગણેશ પૂજન માટે ખૂબ મહત્ત્વના છે અને એ નાનકડી વસ્તુઓથી આપણે ભગવાનની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરવી એનું જ્ઞાન મેળવીએ. બરાબર? તો પહેલી કઈ વસ્તુ છે જેનાથી આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય? તો મિત્રો, આપ જ્યારે પણ ગણેશજીનું પૂજન કરવા બેસો છો ને ત્યારે સૌ પ્રથમ આપને દુર્વા યાદ આવે છે. દુર્વા એ ગણેશજીની સૌથી પ્રિય વસ્તુ છે. તો ગણેશજીનું કોઈ પણ જગ્યાનું પૂજન તમારા ઘરમાં કરો છો, મંદિરમાં કરો છો કે અત્યારના સ્થપાયેલા પેલા મંડપમાં કરીએ છીએ આપણે ભગવાનની પૂજા, તો ત્યાં દુર્વા ચડાવો. હું તો એમ કહું છું કે રોજ જો દુર્વા તમે ગણેશજીને અર્પણ કરો તો તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ ટળે, આવનારી સમસ્યાઓનો હલ પહેલેથી મળે અને સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય આ બધાની પ્રાપ્તિ થાય. તો મિત્રો, દુર્વા સિવાય ગણેશનું પૂજન આપણે વિચારવું ન જોઈએ અને આજથી સંકલ્પ કરો કે હમણાં તો આ સરસ દિવસોમાં તો હું ચડાવીશ જ, પણ પછી કાયમ ગણેશજીને દુર્વા ચડાવીશ. અને ભગવાનની અતિપ્રિય એવી વસ્તુ જે છે દુર્વા, એનાથી પૂજન કરીએ તો આપણા જીવનમાં ગણેશની કૃપા હંમેશા બનેલી રહી છે. બીજું કયું છે તો કે ભાઈ લાડુનો ભોગ, મોદકનો ભોગ. જ્યારે ગણેશજીનું કોઈ સ્પેશિયલ પૂજન કરો, મંદિરે જાઓ અથવા તમારા ઘરમાં પણ ભગવાનનું પૂજન કરો છો, અત્યારે પૂજાઓ ચાલી રહેલી છે મોટી મોટી જગ્યાએ, મોટા મોટા મંડપોમાં, ત્યાં પણ જાઓ તો ભગવાનને કોઈ પણ પ્રકારનો મોદક એક નંગ પણ ચડાવો.
અને આનાથી તમને ચોક્કસપણે ગણેશજીની બહુ જ સરસ કૃપા પ્રાપ્ત થાય. અને મિત્રો, આપણે એને વિઘ્નહર્તા જ કહીએ છીએ, તો એ વિઘ્નહર્તા આપણા દરેક વિઘ્નનો નાશ કરી શકે છે. અને પ્રસાદ એ ભાવની વસ્તુ છે. દિલથી, ભાવથી, અંતર્મનથી એમાં તમારો ભાવ જોડીને ભગવાનને અર્પણ કરજો, ચોક્કસ ફાયદો થશે. ત્રીજી વસ્તુ છે ઘી. ઘી એ પંચામૃતનું એક અમૃત છે, તો ગણેશજીને એ પણ બહુ પ્રિય છે ભાઈ. તો ગણેશજીના જે કોઈ બી પ્રસાદ બને તે આપણે ઘીમાં બનાવવા જોઈએ, અથવા ભગવાનને ઘીનો ભોગ સીધો પણ ધરાવી શકાય છે. ભગવાનને દીવો પણ આપણે ઘીનો કરવો જોઈએ. જો આ ઘીનો ભોગ આપણે ભગવાનને ધરાવીએ છીએ, અર્પણ કરીએ છીએ, તો પણ આપણા જીવનમાંથી દુઃખોનો નાશ થાય છે. પંચામૃત જેને કહીએ ને, પંચામૃતમાંનું એક અમૃત એ ઘી છે, તો આને પણ ધ્યાનમાં અવશ્ય રાખજો. ચોથું ગણેશજીની પૂજામાં સિંદૂરનું મહત્વ છે. ગણેશજી મંગલના દેવ કહેવાય ને, મંગલિક આપણા જે કાર્યો છે એમાં પૂજા, ઓરિજિનલ મંગળના દેવ હનુમાન, પણ આપણા માંગલિક કાર્યમાં આપણે પહેલાં ગણેશજીને યાદ કરવા પડે. તો મિત્રો, ગણેશજીની પૂજામાં સિંદૂરનું મહત્ત્વ છે અને તમે જ્યારે પણ ગણેશજીનું પૂજન કરો ત્યારે ભગવાનને સિંદૂરનો ચાલ્લો કરવાનું ભૂલો નહીં. અને જે લોકો સિંદૂરનો ચાલ્લો કરે ને, તો પૂજા પતી ગયા પછી એ સિંદૂર લઈને જો તમે ચાલ્લો કરો છો ને, તો પણ તમારા ભાગ્યના દરવાજા ખોલી નાખે. સિંદૂર બહુ મહત્ત્વની વસ્તુ છે. ઘણાને ખબર જ નથી કે સિંદૂર શું છે. સિંદૂરના ઝાડ થાય, સિંદૂર ઝાડ પર ઉગે છે, આ ધ્યાન રાખજો. નાના નાના ઝુમખા થાય ફળના, એમાં નાની નાની ગોળીઓ હોય ને, એ ગોળીઓમાં આપણે સૂકવીને એને ભાંગીએ ત્યારે એમાંથી સિંદૂર આવે. સિંદૂર ઓરિજિનલ સિંદૂર વજનદાર હોય, બરાબર? તો આ વસ્તુનું ધ્યાન રાખજો. સિંદૂર ગણેશની પૂજામાં અતિ મહત્ત્વની વસ્તુ છે અને સિંદૂરથી જ્યારે તમે ગણેશજીની પૂજા કરો છો, ચોક્કસ તમને ફાયદો થાય. આપણા ભારત દેશમાં ઘણી જગ્યા પર સિંદુરિયા ગણેશ જોવા મળે છે, ભગવાનને સિંદૂરનો લેપ ચડે છે. તો આમાં પણ આપણે સિંદૂરનો ઉપયોગ કરીશું, ભગવાનને ચાલ્લો કરીશું, આપણે એ સિંદૂરનો ચાલ્લો આપણે કરીએ તો પણ આપણને ખૂબ સારો ફાયદો મળે છે. પાંચમું છે સમી. સમીના પર્ણ, સમીપત્રથી ભગવાન ગણેશનું પૂજન આપણા માટે ખૂબ મહત્ત્વનું સાબિત થાય અને ખૂબ સારા પરિણામ આપણને પ્રાપ્ત થાય. અને જો આ સમયમાં સમીનું ફૂલ તમારા સમીના છોડ પર લાગે તો એ ફૂલ પણ તમે ભગવાન ગણેશને અર્પણ કરી શકો છો ને એનાથી તમને ખૂબ સારા આશીર્વાદ ભગવાનના મળી શકે છે. સમીપત્રથી પૂજન કરનાર વ્યક્તિના જીવનમાંથી તમામ દુઃખોનો નાશ થાય છે ને જે કંઈ બી નાના મોટા વિઘ્ન તમારા જીવનમાં આવે છે ને તે દૂર થાય છે. એનાથી તમને ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય.
તો મિત્રો, ઘણાને ખબર નથી કે ગણેશની પૂજામાં સમીપત્ર આપણે વાપરી શકીએ છીએ. તો મિત્રો, આ પણ એક વસ્તુ બહુ મહત્ત્વની છે, એને ધ્યાનમાં રાખજો. આ પૂજનથી પણ તમારા જીવનના તમામ વિઘ્નો દૂર થાય અને આ વિઘ્નહર્તાના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. અને છઠ્ઠો છેલ્લો ઉપાય, એ પણ બહુ મહત્ત્વનો છે અને બહુ સરસ અને એકદમ સરળ. અક્ષત. અક્ષતથી ભગવાનનું પૂજન કરવાનું. અક્ષત એટલે ચોખા, પણ કયા ચોખા? જેનો દાણો તૂટેલો નથી, જેનો દાણો આખો છે. ઘણીવાર ખબર ને અમને પેલા ચોખા અડધા તૂટેલા આવે, એક કોર્નર તૂટે ગયો હોય, અથવા પેલા પોણિયા પણ બજારમાં આવતા હોય, એવું નહીં. તમારા ત્યાં જે ચોખા છે ને એમાંથી વણીને એક મુઠ્ઠી અક્ષત ભેગા કરો, આપણી બંધ મુઠ્ઠીમાં આવે ને એટલા. અને આ અક્ષતથી તમે ભગવાન ગણેશનું પૂજન કરો, તમારા દરેક વિઘ્ન દૂર થાય, સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય. અને જો તમારું આરોગ્ય ખરાબ રહેતું હોય ને તો એ આરોગ્યમાં પણ સુધારો આવે. તો મિત્રો, આ જે ગણપતિ પૂજનમાં અક્ષતનો ઉપાય બતાવ્યો ને એમાં હું તમને એક બીજી એક સરસ રીત બતાવું અક્ષત પૂજનની. તમારી જિંદગીમાં ઘણા બધા ફાયદાઓ મેળવી લેશો અને તમારા જે ધન રાખવાના ભંડાર છે ને એમાં વિના વિઘ્ને ધનનું આગમન થાય. વિચાર આવે છે ને કે ભાઈ એવો તો કયો ઉપાય હોય? ચોક્કસ બહુ સરસ ઉપાય છે. 108 દાણા અક્ષત જુદા કરો, વણીને બરાબર કે ભાઈ એક પણ ચોખ્ખો તૂટેલો નથી એ રીતના અક્ષત અલગ કરો. એક નાનકડો લાલ રૂમાલ લઈ જાઓ અને જ્યાં ગણેશની પૂજા થાય છે, ગણેશનું સ્થાપન છે, ગણેશજીનું મંદિર છે, અરે બહાર કશે નથી તો આપણા ઘરમાં જે ગણપતિ બાપા આપને બેસાડ્યા જ ને, જેની પૂજા આપણે રોજ કરીએ છીએ, એની સામે બેસો, ભગવાનનું પૂજન કરો, ઘીનો દીવો કરો, સુગંધિત અગરબત્તી કરો, એ લાલ કપડું પાથરો અને ઓમ ગંગણપતે નમઃ કરીને એક અક્ષતનો ચોખો એ લાલ કપડા પર મૂકો. આ રીતે 108 દાણા 108 વાર ભગવાનનું નામ જપતા જપતા એની પર મૂકો. ભગવાનને પગે લાગો, ભગવાન પાસે આશીર્વાદ માગો કે જે રીતે મેં તમને અક્ષત ચડાવ્યા છે એવી જ રીતે ક્ષતિ વગરનું ધન મને મળે, મારી જે ધનની આવક છે એમાં કોઈ ક્ષતિ ન થાય અને મારા ધનના ભંડાર હંમેશા ભરેલા રહે ને એમાં ક્યારેય કોઈ વિઘ્ન ના આવે. બરાબર? આટલું એ કરી એ લાલ આપણી જે પોટલી છે, જે પૂજા પતી જાય ને પછી એ આ 108 અક્ષતના દાણા લાલ કપડામાં બાંધી ને તમારી તિજોરીમાં મૂકી દેજો ને પછી આવનારા સમયનો વિચાર કરજો, એની રાહ જોજો, ભગવાનનો આશીર્વાદ 110% ઉતરે.
આપણે વગર પૈસાના ઉપાય જાણ્યા, કોઈ લાંબો કોઈ શ્લોક નહીં, કોઈ પૂજા નહીં, કંઈ નહીં. શ્લોકની ભાષામાં હું એકવાર ફરીથી યાદ દેવડાવું. શ્લોક એ ધ્વનિનું વિજ્ઞાન છે. શ્લોકમાં જે શબ્દો લખાયેલા છે એનું જે ઉચ્ચારણ છે એની પર શ્લોકોની અસર આવે. આપણે જેમ ઓમ બોલીએ તો આપણી નાભી પરથી અવાજ આવે, તો એ જ રીતે દરેક શ્લોકનું ઉચ્ચારણ પ્રોપરલી, સરસ રીતે, સરખી રીતે થવું જરૂરી છે. પણ આપણે ગમે તેમ ચલાવીએ છીએ અને એનો કોઈ ફાયદો આપણને મળતો નથી. તો આપણે પછી ભગવાનનો વાંક કાઢીએ કે મેં તો બહુ સરસ પૂજન કર્યું, મેં તો તમને બહુ સરસ રીતે મનાવ્યા, પણ તમે માનતા નથી. આની જગ્યા પર આપણે ખાલી આપણો અંતર્ભાવ એની સામે પ્રકટ કરી દઈએ, જેમાં નથી કંઈ બોલવાનું કે નથી કંઈ કહેવાનું, અંતરથી જ ભગવાનને કહેવાનું કે ભાઈ મારો આ ભાવ છે ને એ ભાવ હું તમારી સામે પૂજાના રૂપે, પ્રસાદના રૂપે, દાન ધર્મના રૂપે કે કોઈ પણ રીતે હું પ્રકટ કરું છું, એનો સ્વીકાર કરી ને મને આશીર્વાદ આપો. જીવન ધન્ય થઈ ગયું. તો મિત્રો, દેખાવથી દૂર રહો, શોબાજીથી દૂર રહો અને આ જે બધી વસ્તુઓ છે ને આપણે બીજાને પ્રભાવિત કરવા માટે જે બધા મોટા મોટા આડંબરો કરી એનાથી દૂર રહીને જો આપણે કામ કરીએ તો આપણે 110% ફાયદો થાય અને ચોક્કસપણે આપણે આપણા જીવનમાં ખૂબ સારું અને સરસ પરિણામ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, એક બહુ સરસ માહિતી આપવી છે, અત્યારે જ મારા મનમાં આવી છે વાત, કહી દઉં છું, બરાબર છે? તૈયારી રાખો. થોડાક જ દિવસમાં એક નાનકડા સેમિનારની જાહેરાત અમે કરીશું અને સેમિનારમાં જેમને પણ ભાગ લેવો છે એ જાહેરાત આવે, તારીખ આવે એટલે નક્કી કરો, એમાં તમારું સ્થાન ફિક્સ કરી લેજો, બરાબર? કેમ કે હવે પછીના જે કંઈ પણ આગળના કાર્યક્રમો દિવાળી પછી થશે. હું હમણાં 40 દિવસ અમેરિકાની યાત્રાએ જઈને આવ્યો, તે દરમિયાન ઘણા બધા લોકોને મળી નથી શકાયું, એવા લોકો જે લોકો મારા સુધી પહોંચી નથી શક્યા એ લોકો માટે સેમિનારનું આયોજન થવા જઈ રહ્યું છે. તો ટૂંક સમયમાં આ વાત આપને નક્કી કરીને તમને તારીખને સમય, સ્થળ બધું આપીશ, તો એની તૈયારી સાથે ચાલજો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.